પરેશભાઈ, ગૌતમ સ્વામી પોતે એમ માનતા હતા કે હું સૌથી વિદ્વાન છું, મને બધી ખબર પડે છે, મારાથી વધારે કોઈને ખબર નથી પડતી. એટલે એમનો સંશય એમના મનમાં જ હતો. એમણે કોઈને પૂછ્યું જ નથી, કોઈને ચર્ચા જ નથી કરી. તમે એમ લખો છો કે પાર્શ્વનાથ ભગવાનના સાધુ ભગવંતોને એ પૂછી શકતા હતા, પણ જ્યારે એ એમ જ માનતા હતા કે મારાથી વિદ્વાન બીજું કોઈ છે જ નહીં, જો મને નથી ખબર પડતી તો કોઈને ખબર નથી પડતી. એટલે એમને કોઈને પૂછવાનો સવાલ જ નહોતો. એમણે ભગવાનને પણ નથી પૂછ્યું, મહાવીર ભગવાનને એમણે નથી પૂછ્યું. ભગવાને એમના કેવળ જ્ઞાનમાં જોઈને એ જ્યારે સંવત્સરણમાં પધારે છે ત્યારે મહાવીર ભગવાન પોતાના કેવળ જ્ઞાનમાં પામી જાય છે કે આને આ સંશય છે અને આ એક નિમિત્ત બનવાનું હશે કે જેના લીધે ગૌતમ સ્વામી એમના અનુયાયી બન્યા. એટલે ભગવાને સામેથી એમને કીધું કે તારા મનમાં આ સંશય છે અને એનું આ નિવારણ છે. અને પોતે બ્રાહ્મણ હતા ગૌતમ સ્વામી, તો એને એમના ગ્રંથમાં બી બતાવ્યું કે તારા ગ્રંથમાં તું જે ભણ્યો છે વેદ, એમાં પણ આનું આ સંશયનો જવાબ છે, આપેલો છે, પણ તું સમજ્યો નથી. એટલે આ તમે જે સવાલ કર્યો એ સવાલ જ ઉત્પન્ન નથી થતો. આજે હું એમ માનતો કે મને બધી જ ખબર પડે છે, કોઈ એકાદ વસ્તુ મારા મનમાં ડાઉટ હોય, પણ હું જ્યારે એમ માનતી હોઉં કે મારાથી વધારે કોઈને ખબર જ નથી, તો મારે કોઈને પૂછવાનું જ નથી. સવાલ આ હતો, વાત આ હતી. ખ્યાલ આવ્યો? એટલે આ બધી ચર્ચા બરાબર છે, મનમાં સંશય ઉઠે, તમે પૂછો, મને સમજણ પડતી હોય તો હું જવાબ બી આપીશ. પણ આપણા આત્માનું કલ્યાણ કરવા માટે હવે આપણી પાસે બહુ થોડો ટાઈમ બચ્યો છે, એટલે આ બધી બીજાની વાર્તાઓ આ બધા પર, આપણા માટે પર ખાલી ગાઈડલાઈન લેવા માટે ઠીક છે. આપણા માટે તો અત્યારે આપણા આત્માનું કલ્યાણ કેમ કરવું, આત્મામાં કેમ વધારે ને વધારે રહેવું. આપણે આપણા ભૂતકાળમાં બી નથી જવાનું. આપણા ભૂતકાળમાં ગયા ને તોય કર્મનો ગુણાકાર, આપણા ભવિષ્યના વિચાર કરે ને તોય કર્મોના ગુણાકાર. વધુમાં વધુ વર્તમાનમાં રહી, વધુમાં વધુ આત્મામાં રહી અને કર્મોની નિર્જરા કરી અને જેટલું છૂટાય જેટલું છૂટાય એટલું છૂટવાનું છે. એટલો રસ્તો કપાઈ જશે. બાકી એનાથી વધારે આપણે જો પરમાં ગઈને પરની ચર્ચા, આ તો એમ વર્ષો પહેલાં એ થઈ ગયા ને એમનોય ભૂતકાળ, એની ના નથી, આ સવાલો થાય, તમે પૂછો બી ખરા, હું જવાબ બી આપીશ, મને અનુકૂળતા હશે એટલે. પણ હવે લક્ષ્ય આપણું વધારે એ કે આપણે કેમ છૂટવું. હરેકની કહાની અલગ, એમ આપણી કલા કહાની પણ અલગ છે. આપણે આપણી કહાની લખી શકીએ તો બહુ છે. એટલે તમે જોજો, મારી બુકમાં મેં કોઈ આડી અવડી કોઈની ચર્ચાઓ નથી કરી. આનું આમ હતું, આનું આમ હતું, આનું આમ થયું. બહુ જરૂરી લાગ્યું હશે ત્યાં એકાદ નાનું ઉદાહરણ આપ્યું હશે. બાકી એ જ ચર્ચા છે કે કેમ છૂટવું, શું કરવું, શું છે, કેવી રીતના ગૂંથાઈએ છીએ. તો બધું ધ્યાન આપણે એમાં આપીએ, બરાબર ને? ઓકે.